પાદરા તાલુકાના આતી ગામે ગેરકાયદેસર કતલખાને લઈ જવાતા પશુઓને પાદરા પોલીસે બચાવ્યા છે. પોલીસે ગુપ્ત માહિતીના આધારે ચેકિંગ દરમિયાન આઈસર વાહન અટકાવી તપાસ કરતા અંદર મોટી સંખ્યામાં પશુઓ ક્રૂરતાપૂર્વક રીતે બાંધી અને ભરેલા મળી આવ્યા હતા, જે પોલીસે ત્યાંથી આશરે 20 જેટલા પશુઓને કબજે કરી સુરક્ષિત સ્થળે ખસેડવાની કાર્યવાહી હાથ ધરી હતી. આ મામલે પાદરા પોલીસ મથકના પીઆઈ વિજય ચારણના નેતૃત્વ હેઠળની ટીમે તાત્કાલિક પગલાં ભરીને પશુઓને મુક્ત કરાવ્યા હતા. પોલીસ તપાસ દરમિયાન જાણવા મળ્યું છે કે આ પશુઓને ગેરકાયદેસર રીતે કતલખાને લઈ જવામાં આવી રહ્યા હતા. પોલીસે સ્થળ પરથી ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે. ધરપકડ કરાયેલા આરોપીઓમાં સમીર શહીદ અલીભાઈ પટેલ, સલીમ ઇસ્માઇલભાઈ નુરભા અને શકીલ રસુલભાઈ કેસરખા અલબીનો સમાવેશ થાય છે અને હાલમાં ત્રણેય સામે ગુનો દાખલ કરીને વધુ પૂછપરછ શરૂ કરવામાં આવી છે. પશુઓની તસ્કરી અને ગેરકાયદેસર કતલખાનાના કિસ્સાઓ સામે પોલીસની આ કાર્યવાહી પ્રશંસનીય ગણાઈ રહી છે. પાદરા પોલીસે કરેલી આ મોટી કાર્યવાહીથી ગેરકાયદેસર ધંધામાં સંકળાયેલા અન્ય તસ્કરોમાં પણ ચકચાર મચી જવા પામી છે.